નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. ધંધુકા ખાતે ત્રિદિવસીય બંધારણ શતાબ્દી મહોત્સવની ઉજવણી. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેર ખાતે ચુડાસમા રાજપૂત સમાજ દ્વારા બંધારણના 100 વર્ષ પૂર્ણ થયા તે બદલ ખુશી માટે ચુડાસમા રાજપૂત સમાજ દ્વારા બંધારણ શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્રિદિવસીય મહોત્સવમાં યુવા સંમેલન, મહિલા સંમેલન તથા મુખ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજ અને આગેવાનોની ઉપસ્થિતિમાં 10,000થી વધુ લોકોએ મહોત્સવનો ભાગ લીધો હતો. રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, કિરીટસિંહ રાણા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ડોક્ટર CJ Chavda, Tushar Chaudhary તેમજ પૂર્વ સંસદ રાજેન્દ્રસિંહ રાણા, યુથ કોંગ્રેસ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા સહિત ક્ષત્રિય સમાજના સમગ્ર રાજ્યના લોકો, સામાજિક આગેવાનોએ મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત વિધિ અને સન્માન વિધિનો કાર્યક્રમ યોજાયો હતો. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
બધા માનવંતા મહેમાનોના નામ હું ચાર ચાર વખત બોલ્યો છું, એટલે સમયના અભાવે આપ અમને અમારા માનવંતા મહેમાનો ખૂબ ખૂબ યુવાનો આશીર્વાદ મેળવી રહ્યા છે. આ બોર્ડિંગના વિદ્યાર્થીઓ પર જોરદાર તાળીથી વધાવજો. રાત દિવસ એક કરીને આજનો આ કઈ જગ્યા નથી એટલો ગરિમાપૂર્ણ સમારોહ.